કી જય, ગૌ માત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. તો મારા વાલા ભાવિક ભક્તો, સંતો, સાધુ દરેકને મારા જય ગુરુ મહારાજ. તો આપણે આજે ભક્તોનું કહેવું છે કે આજે આપણે સાખીના ખુલાસા કરવાના છે. જે જે સંતોએ સાખી બોલી છે એ એ સાખીના આજે ખુલાસા કરવાના છે. આપણે તત્વજ્ઞાનના પણ ખુલાસા કરે છે, ભજન ગાઈને ભજનના શબ્દોના ખુલાસો પણ કરે છે. પણ આજે આપણે સાખીના ખુલાસા કરવા જઈ રહ્યા જઈ રહ્યા છીએ ત્યારે સાખી શું કહેવા માગે છે, સાખીનો મરમ શું છે, એના ખુલે ખુલ્લા આપણે આજ એનો ખુલાસો કરવા જઈ રહ્યા છે. દરેક સંતો ભક્તો જ્યારે જ્યારે ભજન બોલે ત્યારે પ્રથમ સાખીઓ બોલતા હોય છે, સાખીઓ બોલતા હોય છે. સાખીઓનો ખુલાસો, સાખી શું કહેવા માગે છે એના વિશેની આજ થોડી ચર્ચા કરવાની છે. તો ગમે ત્યારે ગમે ત્યારે જ્યારે ભજન ગાતા હોય ત્યારે એક સાખી પ્રથમ બોલતા હોય છે આપણે કે પ્રથમ પહેલા કોને સમરીએ કોન લીએ નામ, માતા પિતા ગુરુ આપણા અલખ પુરુષના લીજીએ નામ. હવે આ સાખી કહેવા શું માગે છે કે પ્રથમ પહેલા કોને સમરીએ કોન લીએ નામ, માતા પિતા ગુરુ આપણા અલખ પુરુષના લીજીએ નામ. અને મિત્રો ભક્તો, તમને બીજું કહી દઉં સાહેબ કે જ્યારે આપણને આપણા સતગુરુ મળે અને જ્યારે પ્રથમ આપણે ગુરુ પાસે આપણે જ્યારે ગુરુ બોર્ડ લેવા જઈએ છીએ ત્યારે સાચા ગુરુ, સત્ય ગુરુ આપણને એ જ સમજાવશે. એ આપણને કહેશે કે પ્રથમ તમે તમારા માતા પિતાને યાદ કરી લો, અને માતા પિતાને યાદ કર્યા પછી પછી સદગુરુનો વારો આવે અને સદગુરુની કૃપા પછી અલગ પુરુષને ઓળખાય. એટલે પ્રથમ પ્રથમ પહેલા કોને સમરીએ. જ્યારે આપણને ગુરુ બોધ આપે છે ત્યારે પણ આપણા ગુરુ મહારાજ આપણને કહે છે, સત્ય વસ્તુ સમજાવે છે કે પ્રથમ પ્રથમ પહેલા તો આપણે આપણા માતા પિતાને યાદ કરવાના છે અને માતા પિતાને યાદ કર્યા પછી સદગુરુને યાદ કરવાના છે. અને સદગુરુને યાદ કરવાના, જે સદગુરુએ આલેલું વચન છે, જે શબ્દ છે, એ શબ્દને યાદ કર્યા પછી અલગ પુરુષના ધામમાં પોકાય. એટલે માતા પિતાનો મહિમા વધારે આપ્યો છે કે પ્રથમ પહેલા કોને સમરીએ કોને લીએ નામ, માતા પિતા ગુરુ આપણા અલખ પુરુષના લીજીએ નામ. પ્રથમ પ્રથમ તો માતા પિતાને યાદ કરવાના, માતા પિતાને યાદ કર્યા પછી ગુરુ મહારાજને યાદ કરવાના અને પછી અલગ પુરુષના ધામમાં પોકાય. એટલે પ્રથમ, કારણ કે માતા માતા અને પિતાએ આપણો માતાના પિતાથી આપણો દેહ બંધાયેલો છે, આપણા માતા પિતાએ આપણને ઉત્પન્ન કર્યા છે. એટલે આપણે આપણા માતા પિતાને પ્રથમ યાદ કરવા જ પડે, ફરજિયાત છે. એટલે માતા પિતાનો મહિમા વધારે આપ્યો છે. માતા પિતાને યાદ કર્યા પછી આપણે આપણા ગુરુ મહારાજ જે આપેલા વચન ઉપર ચાલશે, એ વચનનું સ્મરણ કરશે તો અલગ પુરુષના ધામમાં પહોંચશે.
પછી કીધું ગુરુ મળ્યા ને ગમ પડી સમજાણી સૌ વાત, ગુરુ મળ્યા ને ગમ પડી સમજાણી સૌ વાત, દિન ઉગ્યો ને ટળ્યું અંધારું ને જુદી જણાણી જાત. ગુરુ મળ્યા ને ગમ પડી, જ્યારે સદગુરુ મળ્યા, ગમ એટલે ખબર, ગુરુ મળ્યા ને ગમ પડી, જ્યારે સાચા સદગુરુ મળ્યા ત્યારે અમને ખબર પડી. ગુરુ મળ્યા ને ગમ પડી સમજાણી સૌ વાત, ગુરુ મળ્યા અમને ખબર પડી ત્યારે સાચી વાત, સાચી વસ્તુ શું છે, સાચી વાતની અમને સમજણ સમજણ પડી. ગુરુ મળ્યા ને ગમ પડી સમજાણી સૌ વાત, દિન ઉગ્યો ને ટળ્યું અંધારું ને જુદી જણાણી જાત. જ્યારે પ્રેમ કૃપાળુ પરમાત્મા સદગુરુ આપણને મળ્યા ત્યારે અમને ખબર પડી, એમણે આપણને સાચું સત વચન આપ્યું. એ વચન જ્ઞાન, વચન આપણે લીધું, વચનનું આપણે રટણ કર્યું એટલે આપણામાં જ્ઞાન પ્રગટ થયું. અને જ્ઞાન પ્રગટ થયું, જ્ઞાન પ્રગટ થયું એટલે આપણામાંથી અજ્ઞાન રૂપે અંધારું મટી ગયું. અને પછી ત્યાં અલગ દેશ દેખાણો, અલગ દેશ દેખાણો, ત્યાં આપણને અલગ વસ્તુ નજરે પડી. ગુરુ મળ્યાને ગમ પડી સમજાણી સૌ વાત, દિન દિન ઉગ્યો ને ટળ્યો અંધારું, ત્યાં જ્ઞાનરૂપી દિવસ ઉગ્યો, જ્ઞાનરૂપી ભાણ ઉગ્યો, ત્યાં પછી અજ્ઞાનરૂપી અંધારું મટી ગયું. એટલે સંતોએ કીધું કે ગુરુ મળ્યાને ગમ પડી સમજાણી સૌ વાત, દિન ઉગ્યો ને ટળ્યો અંધારું. જ્ઞાનરૂપી ગુરુ મહારાજ આલેલા વચનનો પ્રકાશ થયો એટલે આપણામાં, મારામાં કે તમારામાં જે અજ્ઞાની જે ગુરુ નતા કરાવી પહેલાં આપણામાં જે અજ્ઞાન હતું એ અજ્ઞાન દૂર થઈ ગયું. પણ જ્યારે સાચા સદગુરુ મળે અને જ્યારે આપણને સાચો ગુરુબોધ આપે, સાચું વચન આપે, એ વચન મળે એનું સ્મરણ કરે તો અજ્ઞાન જ્ઞાન પ્રગટ થાય અને અજ્ઞાન રૂપી અંધારું ભાગી જાય. એટલે કીધું કે ગુરુ મળ્યા ને ગમ પડી સમજાણી સૌ વાત, દિન ઉગ્યો ને ટળ્યો અંધારું ને જુદી જણાણી જાત. પછી આપણે કબીર સાહેબની એક સાખી છે કે કબીરે કાગડો માર્યો તાણીને માર્યો તીર, પેલા પાડે એનો પાંખડા પછી વિદ્યા શરીર. હવે કબીર સાહેબ આપણા વિશ્વના મહાન સંત થઈ ગયા. આપણા કબીર સાહેબે કાગડો માર્યો તાણીને માર્યો તીર. કબીર સાહેબે કાગડો માર્યો તો આપણે આપણો કાગડો આવે, કાગડો આવે, કાગડો નતો માર્યો. આપણી આપણી દેશી ભાષામાં જેને હાડીઓ કહેવાય, હાડીઓ નતો માર્યો. કબીર સાહેબે કાગડો માર્યો. કબીરે પોતાના અંદર રહેલા કાળરૂપી કાગડાને માર્યો હતો. કબીરે કાગડો માર્યો તાણીને માર્યો તીર. કબીર સાહેબે ગુરુ મહારાજે આલેલા વચનના શબ્દના તીર માર્યા હતા અને પછી કાગડો માર્યો. કબીરે કાગડો માર્યો તાણીને માર્યા તીર, પહેલા પાડ્યા એનો પાંખડા પછી વિંધ્યા શરીર. ગુરુ મહારાજે આપેલા શબ્દો, ગુરુ મહારાજે આપેલું વચનનું અંદર હરદમ હરદમ શ્વાસ શ્વાસ જેમણે સ્મરણ કર્યું, સ્મરણ કરતા કરતા ગુરુ મહારાજના વચનથી એમનું સ્મરણ અહોનિશ ચાલુ થયું એટલે પોતાના અંદર તો એ કાળરૂપી કાગડો મરી ગયો. અને એ પણ ધીરે ધીરે સ્મરણ ચાલુ થયું, તો ધીરે ધીરે ભજન ચાલુ કર્યું. તો પોતે ધીરે ધીરે ભજન એટલે પહેલાં એમના પાંખડા પાડ્યા, ધીરે ધીરે ભજન ચાલુ કર્યું એટલે એના જે આજુબાજુનું જે ધીરે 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 કાગડાને મારતા મારતા બરોબરના જ્યારે સદગુરુના શબ્દના બાણ એમને હરદમ માળા જ્યારે ચાલુ થઈ ત્યારે પૂરેપૂરો એમનો કાળરૂપી કાગડાને કબીર સાહેબે માર્યો હતો. કબીરે કાગડો માર્યો તણીને માર્યા તીર, પહેલા પાર્યા પોખડા પછી વિદ્યા શરીર. એ રીતે કબીરે પોતાના અંદર ગુરુ મહારાજે આલેલા વચનનું, શબ્દનું, ભજનનું રટણ કર્યું હતું ત્યારે કાળરૂપી કાગડો કાગડો મર્યો હતો સાહેબ.
આપણે પણ ગુરુ મહારાજે આપેલા શબ્દનું રટણ કરવાનું છે. ઘણી વખત આપણે બોલો છો અને કહો છો કે ગુરુ મહારાજે આપેલા શબ્દનું રટણ કરજો. ભજન વગર સાહેબ ઉદ્ધાર તમારો કે મારો કોઈનો ઉદ્ધાર નથી. ભજન કરશે તો જેમ જેમ કબીર સાહેબે કાગડો માર્યો એમ આપણે આપણે જો સાચું ભજન કરશે કબીર સાહેબની જેમ તો પણ આપણા અંદર બેઠેલો કાળરૂપી કાગડો મરશે. કામ, ક્રોધ, લોભ, મોહ બધા ભાગી જશે અને ભગાડવાની જરૂર નહીં પડે. એટલે ટૂંકમાં કહેવાનો અર્થ છે કે કબીર સાહેબ કબીર સાહેબ એક મનુષ્ય હતા ને આપણે મનુષ્ય, પણ એમણે ગુરુ મહારાજે આપેલા વચનનું સ્મરણ ભજન કર્યું હતું સાહેબ. અને ભજન અહોની હરદમ ફેરી લો માળા, હૃદયના ધબકારે ધબકારે શ્વાસે શ્વાસે ગુરુ મહારાજે આલેલા વચનનું કબીર સાહેબે સ્મરણ કર્યું હતું, ત્યારે એમને કાળરૂપી કાગડો મર્યો હતો. એટલે હું દરેક ભક્તોને નમ્ર વિનંતી કરું છું કે જ્યાં સુધી તમે ને હું ભજન સાહેબ નહીં કરો, જ્યાં સુધી સુરતાથી સાહેબનું સ્મરણ નહીં કરો, સાચું સ્મરણ નહીં કરો, ત્યાં સુધી સાહેબ ભક્તિ તમારી ને મારી અલેખે છે, ત્યાં સુધી આપણને જ્ઞાન પ્રગટ નહીં થાય. માટે કહેવાનો અર્થ કે ગુરુ મહારાજે જે કંઈ આપણને વચન આપ્યું હોય એ વચનનું રટણ કરશો તો જ આપણો બેડો પાર થશે. એક સાખીમાં કીધું, બીજી સાખીમાં પણ કીધું છે કે સાહેબ તુજ મેં યુ બસે જૈસી તલી મેં તેલ, જ્ઞાન કી ધાની ફેર લે ઓર દેખ લે ઉસકા ખેલ. સાહેબ તુજ મેં યુ બસે, સાહેબ તારામાં પરમાત્મા પ્રેમ કૃપાળુ સાહેબ આત્મા તારામાં એવી રીતે છુપાયેલો છે જેમ તલ તલની અંદર તેલ છુપાયેલું છે એવી રીતે પરમાત્મા છુપાયેલો છે. જેમ તલની અંદર તેલ છુપાયેલું છે એમાં પંચભૂતના દેહમાં આપણો આત્મા છુપાયેલો છે. હવે તલમાંથી તલમાંથી તેલ નોખું કરવા માટે આપણે જેમ ઘણી બદલાવને ઘણી કરતા એ ઘણી કરવાથી તલમાંથી તેલ અલગ નીકળતું, એમ આપણા પંચભૂતના દેહમાં આપણા આત્મા, આપણા સદગુરુ, આપણા સાહેબ છુપાયેલા છે. એને ઓળખવો હોય સાહેબ, એની ખોજ કરવી હોય તો આપણે જ્ઞાનરૂપી ધાણી ફેરવવી પડશે સાહેબ. જ્ઞાન વગર એ અલગ નહીં થાય. જ્ઞાનની ધાણી ફેરવશે, ગુરુ મહારાજે આપેલા શબ્દનું હોનિશ ભજન કરશે તો ઓટોમેટિક આત્મા બહાર નીકળી જશે. જેમ તલમાં તેલ છુપાયેલું દેખાતું નથી, એમાં પંચભૂતના દેહમાં આપણા આત્મારૂપી પરમાત્મા સાહેબ છુપાયેલા છે, એ દેખાતા નથી. પણ જેમ તલમાંથી તેલ એક બાજુ નીકળે છે, જેમ તલની ઘણી કરે છે, એમ જ્ઞાનરૂપી આ દેહની અંદર આપણે એની ઘણી કરશે તો આત્મા તો ઓટોમેટિક નોંધારો, જેમ તલમાંથી તેલ બહાર નીકળે છે એમ આત્મા નીકળે છે. એવી રીતે એક સાખીમાં પણ બીજું કીધું હતું, મહેંદી કેરા પાનમાં લાલ રંગ છુપાય. મહેંદીનું પાન છે, પાનની અંદર લાલ રંગ છુપાયેલો છે સાહેબ, દેખાય છે? દેખાતો નથી. પણ મહેંદીના પાનને ઘૂંટી ઘૂંટી ઘૂંટીને પછી સોપડો સોપડો આપણા હાથ ઉપર સોપડો પછી હુકાય એટલે ધીરે ધીરે એમાંથી હુકાય એટલે લાલ રંગ એકદમ બહાર નીકળી જાય છે. એમ આપણા પંચભૂતના દેહમાં આપણે જ્ઞાનરૂપી ધાણી જેમ આગળ કીધું એમ એની આપણે ઘાણી ફેરવશો તો પછી એ માંથી લાલ રંગ છે એ ઓટોમેટિક બહાર નીકળી જશે. એટલે માટે માટે મારો કહેવાનો અર્થ છે કે જ્ઞાનની જરૂર છે. જ્ઞાન આપણે એકબીજાને લેવું લેવું જ પડશે અને આ દેહમાં જ જ્ઞાન પ્રગટ કરશો તો જ આત્મા આત્માનું આપણને શુદ્ધિ થશે, આત્માનું ઓળખાણ થશે. એટલે માટે કહેવાનો અર્થ કે ભજનમાં ધ્યાન રાખજો. તમારે ને મારે દરેકને ભજનમાં ધ્યાન રાખવાનું છે. અને એક બીજો થોડો ખુલાસો કરી દઉં કે જગતમાં આપણા જે સદગુરુઓ છે, ગુરુઓ આપણને સાચો જે બોધ આપે છે આપણને, એ સાચા બોધ પ્રમાણે હેડવાનું છે. આપણે કોઈની કોઈની કાપવાની નથી જગતમાં અને કોઈની નિંદા કરવાની નથી સાહેબ. કોઈની કાપવાથી, કોઈની નિંદા કરવાથી આપણો પરમાત્મા આપણને નહીં મળે સાહેબ. યાદ રાખજો, આ શબ્દ યાદ રાખજો કે આપણે જેટલું જ્ઞાન આપણા દેહમાં પ્રગટ કરશો એટલું દેહ જરૂરથી જ્ઞાન પ્રગટ કરજો, એનાથી આત્માની ઓળખાણ થશે. જો બારે કોઈનું જોવા ગયા તો સાહેબ તમે ખોવાઈ જશો. માટે મારો કહેવાનો અર્થ એ જ છે કે ભજનમાં ધ્યાન રાખજો. વળી સમય મળે, મોકો મળે, મળશું, વળી સત્સંગની વાતો કરશું. આ તો બે ત્રણ સાખીનો આપણે ખુલાસો કર્યો, વળી ભજન ગાઈ ભજનનો ખુલાસો કરશું, વળી મળશું. જય સદગુરુ દેવ કી જય.